Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ખડસલી ગામે ભાજપના નેતા પર જીવલેણ હુમલો થયો છે. ખડસલી ગામમાં સરકારી જગ્યામાં પાણીનો સંપ બનાવવાના મુદ્દે ભાજપના નેતા ચેતન માલાણી પર હુમલો થયો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. જીવલેણ હુમલો થતાં ચેતન માલાણી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ત્યારબાદ તાત્કાલિક તેમને સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો પૂર્વ સાંસદ નારણ કાછડિયા સહિતના રાજકીય આગેવાનો પણ હોસ્પિટલ દોડી ગયા છે. ભાજપના નેતા ચેતન માલાણી પર હુમલો કોણે કર્યો છે, કયા કારણે કરવામાં આવ્યો છે, તે પોલીસ તપાસ બાદ સામે આવે છે. હાલ ભાજપ નેતા સારવાર હેઠળ છે. જણાવી દઈએ કે ચેતન માલાણી સાવરકુંડલા તાલુકાના ભાજપના મહામંત્રી અને સાવરકુંડલા માર્કેટયાર્ડના ડિરેક્ટર છે. તેમને નારાયણ કાછડિયાના નજીકના નેતા પણ માનવામાં આવે છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.